એમાં એવું થાય કે યંત્રો બધું કામ કરી કાઢે એક, અને એ ઝડપથી કરે, અને એમાં જે વ્યક્તિઓ કામ કરે એ એનો બધો નફો એક મિલ માલિકના હાથમાં જાય, એટલે એમાં મૂડીવાદ પોસાય.
હા. હમ. હા. બિલકુલ.
જ્યારે રેંટિયામાં એવું કે મૂડીનું વિકેન્દ્રીકરણ થાય, અનેક હાથોને કામ મળે, એટલે પછી બેકારી જતી રહે, અને અનેકના સહકારથી આ વસ્તુ તૈયાર થાય, એટલે એમાં મૂડીવાદ તો આવે જ નહીં, પણ મૂડીનું વિકેન્દ્રીકરણ થઈ જાય અને અનેક હાથોને કામ મળે એટલે બેકારી ન રહે.
બરાબર.
અને બીજું કે તમારું સર્જન તમે જ કરેલું હોય એટલે એક એનો અનોખો આનંદ રહે. ત્રીજું, ચોથું, યોગ તમારો આમ કરવા જઈએ આંખ મીચીને, એના કરતાં આ કાંતીએ ને તો એમાં આપણી શક્તિઓને કેન્દ્રિત કરવી પડે, તો જ એક ક્રિયા આમ કરવાની હોય ને એક ક્રિયા આમ કરવાની હોય તો તમે બેવ આમ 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 નહીં તો થઈ જાય.
બિલકુલ.
પણ એનું પણ ધ્યાન રહીને આપણે યોગ ના કરવો પડે, આવા સહજતાથી જ યોગ થઈ જાય.
બિલકુલ.
અને એમાં એવું પણ છે કે તમે કાંતતા કાંતતા ચિંતન કરો તો તમે અનેક વસ્તુ લખી કાઢી હોય મનમાં.
હમ. હા.
અને બાપુ તો એવું લખે છે, મહાત્મા ગાંધી એમના અક્ષરમાં મારે ત્યાં લખાણ છે કે સૂત મેં મેરા રામ નાચતા હૈ ઓર સૂત મેં મેં શાંતિ પાતા હું.
હા. હમ હમ હમ. હમ.
કેમ કે મૂડીવાદમાં તો લડાઈ થાય, પણ આમાં તો વિકેન્દ્રીકરણ થઈ જાય એટલે આમાં તો પ્રેમ જ વધે.
હમ. હમ.
હા, એ તમારે ખાસ આમાં નોંધવા જેવી વસ્તુ ગાંધીયન વિચારમાં આ છે કે તમારે ઝઘડા ના થાય ને બેકારી નહીં થાય અને હાથમાં થોડો પૈસો પણ આવતો જાય એટલે.
બિલકુલ. હા. હમ. હમ.
અને બીજું કે ઝઘડા નહીં હોવાને કારણે તમારે ત્યાં પ્રેમનું સામ્રાજ્ય ઊભું થાય. એટલે મૂડીવાદનું જે સ્ટેલિન અને લેનિનને થયેલું રશિયામાં કે અત્યારે ચીનમાં થાય છે, એ બધું કશું જ આપણે ત્યાં નહીં.
હમ. હા. હમ.
એ બધો વિચાર કર્યો, નહીં તો શસ્ત્ર વગર મહાત્મા ગાંધી અંગ્રેજોને કેવી રીતે કાઢી શકશે?
હા. હમ.
એ મેં તો આંખે જોયેલું.
એ જ. હે ને.
હા, એ હિન્દ છોડો અહીંયા આગળ લડત ચાલતી હતી, ભારત છોડો આ, તો બાપુ કે કે આ લોકો માનતા નથી, તો મહાદેવ હું છે ને તો આ મરણાંત ઉપાસ કરું.
હા. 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 હમ. હમ.
એટલે મહાદેવભાઈને તો ખબર કે મહાદેવભાઈ અહીંયા બાપુ આવતા ને ત્યારે આવતા, એટલે મારા બાપુજી આ મને વાત કરતા, ઉત્તમચંદ દીપચંદ શાહ અમારા બાપુ પિતાજી અહીંયા ઇઠ્ઠોતેર વર્ષ કામ કરીને ગયા, અને અને એમને મહાત્મા ગાંધીએ અને સરદારે જ મૂક્યા અને કીધેલું કે ઉત્તમચંદ, તારો સ્વભાવ એવો સરસ છે, નિરુપદ્રવી, ને તું કાંઈ કોઈની જોડે ઝઘડો કરે એવો નથી, અને બધા જ સ્વરાજ માટે નીકળેલા લોકો જો અહીંયા ભેગા થયા છે તો તું એ બધાને સાચવી લે એવો છે.
હમ. હા. અચ્છા. હા. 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 હમ. હમ. હા. હમ. હમ.
એટલે મારા બાપુજીને અહીંયા મંત્રી તરીકે અને અહીંયા મૂકી દીધા.
હમ.
એટલે એમણે પણ ખરેખર કોઈ દિવસ કાંઈ ઝઘડો ના કર્યો અને આવું એવી બધી પ્રવૃત્તિઓ ચાલી. અને એના એ વખત દાખલા તરીકે ગૌશાળા કરી, એટલે ગાયનું દૂધ, બરાબર, એટલે એને કતલખાને જવું જ ના પડે અને છેક સુધી આપણને દૂધ આપે અને એનું દૂધ બહુ સાત્વિક એમ કહેવાય.
હા. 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 બિલકુલ. હા. જી, હા.
બીજું અહીંયા હાથછળના ચોખાનું કર્યું, એટલે એ કેવા સરસ એમ પોલિશવાળા નહીં પણ એની ઉપરના પડવાળા આપણને મળી જાય, એટલે બી ટ્વેલ્વ આપણને એમાંથી જ મળી જાય.
હા. હા, નહીં, હા. બહુ સારું. મળી જાય, હા.
એટલે એ વૈજ્ઞાનિકતા પણ આપણને જોડે જોડે એમણે શીખવાડી. પછી અહીંયા મસાલા બધા હાથે કરાવતા, એટલે આ જે બનાવટી મળે છે એ નહીં, અને તમને ઔષધિનું કામ કરે, તાજા પણ મળે.
હમ. હમ. હા.
અને એટલે અહીંયા બધી રચનાત્મક પ્રવૃત્તિઓ ચાલુ કરી મારા પિતાજીએ.
હા.
અને એ કાં તો તો સૂતર ક્યાં બજારમાં તો ના અપાય, એટલે એને અહીંયા વણાટશાળા ચાલુ કરેલી મારા પિતાજી ઉત્તમચંદ શાહે.
હા. હા. હા.
અને એના લીધે બધું જે સૂતર તૈયાર થાય અને તે વણાઈ જાય એટલે એને બધા ખાદી વેચાતી લઈ લે અથવા ખાદી ભંડારમાં વેચવા મૂકી દઈએ.
હા. હમ. હા. હા.
એટલે પ્રજામાં પણ હાથ વસ્તુને, હાથની વસ્તુને તમને એ મળે, વસ્તુઓ મળતી થઈ ગઈ.
હા. હમ.
તો એવું ખાદી અને ગ્રામોદ્યોગ, હાથ કાગળો પણ અહીંયા શરૂ કર્યા.
હા. હા.
અમારે પ્રવીણભાઈ ચૌધરી કરીને અહીંયા એક મારું કુટુંબ રહે છે, મારું એકદમ દીકરો મોટો થયો છે, એણે હાથ કાગળ કેન્દ્ર સંભાળી લીધું.
હા. હા.
અને આ કોણ આપણા દરજી હોય ને તે બધું કટિંગ કરે ને તો બધું કતરણ પડે, તો એને એ પાણીમાં સડાવે અને એને પછી એનો માવો બનાવે અને એમાં પેલો જૂનો કાગળ હોય એને રિસાયકલિંગ કરે અને એમાં બંને ભેગું કરી ને પછી સુંદર કાગળો બનાવે અને ફાઇલો વેચે.
હા. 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 હા.
તે ગાંધીનગર સુધી લીધેલી ફાઇલો અત્યારે પણ ગાંધીનગરમાં છે.
હા.
એટલે એવા બધા કાગળો અહીંયા તૈયાર થાય, હાથછળ વિભાગ ચાલે, મસાલા વિભાગ ચાલે, બધે ગામડે ગામડે કંતાવે, એનું સૂતર અહીંયા આવે અને આ વણકરો આ વણે.
હા. હમ. હા. હા. હા.
એટલે ગ્રામોદ્યોગ અને કાતણ ખાદી આ બંનેની પ્રવૃત્તિથી આશ્રમ ધમધમતું કર્યું અને એને લીધે બેકારી નિવારણ થઈ ગયું અને એને લીધે પ્રજામાં શાંતિ સ્થાપિત થઈ અને એને લીધે ઝઘડા બગડા મટી ગયા અને પેટ તો માગે જ ખાવાનું, એટલે મોડે અનાજ પણ જવા માંડ્યું.
હમ. હા. હમ. બરાબર. હા. હા. હા.
એટલે પ્રજા આખી બહુ સરસ સંપીને રહેવા માંડી ગઈ.
હા.
અને આ આશ્રમ અહીંયા ઉઘાડ્યું ને જ્યારે સરદાર સાહેબે, ત્યારે જયશ્રીબેન એક વસ્તુ ત્યારે થઈ કે બધા થાણામાં સરદાર સાહેબે તપાસ કરી તો ક્યાંક ને ક્યાંક ખૂન કેસ, પણ બારડોલીનું થાણું એવું કે એમાં એક પણ ખૂન કેસ નહીં.
હા. હા. હમ. હા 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 હા
એટલે અહિંસાની પ્રયોગભૂમિ એ બારડોલી બની.
હા હા બરાબર.
એટલે એ તળમાં પણ પ્રજાનો સહકાર બહુ સારો.
હા
અને બીજું કે શાંતિપ્રિય પ્રજા, જેથી ખૂના મરકી મળે જ નહીં એમ.
હા
એટલે શેને કારણે કે હાથને કામ મળતું હતું, એટલે પેટને ખાવાનું મળતું હતું, અને એને લીધે બેકારી પણ નહોતી.
હા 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 હા
નહીં તો નવરું મન નખોદ વાળે, બરાબર ને?
સાચી વાત છે, બિલકુલ.
એટલે આ તો કેવું સારું થઈ ગયું.
હા
એટલે આ આશ્રમ જે સ્થપાયું અને એમાં જે પ્રવૃત્તિ થઈ એ વિચારો તમારી નોવેલમાં મૂકજો.
હા હમ એ તો મેં એમ અના એટલે આ બધું જોયું, જાણ્યું અને અનાયાસે જ ઘણું બધું આમાંથી આવી જ ગયું છે એમાં.
હા હા, અરે વાહ.
અને મને બહુ ખુશી થાય છે કે તમને હું મળી ખરેખર, નહીં તો એક અધૂરો રહી જતે. કેમ કે હવે હું બીજો ડ્રાફ્ટ તો લખી રહી છું, પછી ત્રીજા ડ્રાફ્ટમાં જઈશ, તો એના પહેલા એમ મને વિચાર આવ્યો કે હું મળું તમને.
હા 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 હા,
એટલે બેનને વાત કરી તો કે તમે આમને મળો જ કે, તો બહુ મને બહુ આ આપણા અહીંયા છે ને યોગીની બેન, હા, તો એમને પૂછી જોયું મેં કે આવી રીતે ક્યાં કોઈ ચલાવતા હોય.
કયા બેનને વાત કરી? હા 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 હા
અને નિરંજનાબેન, આ તો બહુ સરસ વાત છે. એક મારા નવલકથામાં તો આ બધી વાતો મેં લખી જ છે, એના ઉપરાંત પણ વાત લખી છે.
હા, કઈ વાત? હા, કહો કહો. હા
એમાં ગાંધી વિચારો તો ખરા જ, પણ એને આધુનિક વાતો સાથે પણ મેં વણી લીધું છે.
હા હા
અને એક નાયિકા છે, એ તો એક સિક્રેટ છે, પણ એ જે નાયિકા છે એ બિલકુલ તમારા જેવા જ, કે એ આખા સમાજને ઉપર લાવવાની કોશિશ કરે છે અને યુવા પેઢીને પણ સાથે લીધી છે કે જે આનાથી આગળ વધીને.
હા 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 હા
એટલે મેં વિચાર્યું છે કે નવલકથા એ બે એક માસમાં તો પ્રગટ થઈ જાય, પછી મારે આવી રીતે દરેક જગ્યાએ જવું છે અને જે વિચારો ખૂટે છે યુવાઓ પાસે એમને નવલકથા દ્વારા મૂકવા છે.
હાજી, હા હાજી જી,
કેટલાક નવા વિચારો પણ મૂકવા છે, કેમ કે આ નવલકથા અમુક જગ્યાએ આવીને તો અટકી જાય છે, કેમ કે મારે એટલો જ સમય લેવો પડે કે જમનાનો જીવનકાળ જ્યાં સુધી હોય, કેમ કે અને ત્યાર પછી આ મોબાઈલ વગેરે તો આવ્યા.
હા હા. ઓ બહુ ઓછી વખત હતો. અમારા વખતે તો કાંઈ નહોતું જયશ્રીબેન.
હા, પછી હા,
અહીંયા અમે તો નાળમાં રખડતા ને તો વાઘ સામે મળતો, એવું જંગલ હતું અહીંયા સામે.
બરાબર.
પણ હવે ઇતિહાસ રચાયો. અમને જન્મવાનું અહીંયા મળ્યું.
ઇતિહાસ રચાયો, આ સદભાગ્ય કહેવાય.
સરદાર સાહેબ સાહેબ આંગળી પકડીને ફરવાનું બહુ મળ્યું.
આપના કોઈ અનુભવ કહો, તમે ફર્યા પણ એમની સાથે, એમની કોઈ યાદો કહો અમને.
એ હા, અને એ તો યાદો તો બહુ છે બધી, અને મેં આમ બધે બહુ લખી પણ છે.
હા હા જી હા
પણ હું તમને કહું, જો મારા બાપુજી ને મા બંને સ્વાતંત્ર્ય સેનાની, અને છ આઠ મારી બાનું નામ સંતોકબેન ઉત્તમચંદ શાહ
હા હા બાનું નામ આપના બા? અચ્છા,
અને પિતાજી ઉત્તમચંદ દીપચંદ શાહ.
હા, એ
એ લોકો મૂળ તો ગમણાદ એટલે ભરૂચ જિલ્લાના, ભરૂચ જિલ્લાના આમોદની પાસે ગામ છે, રજપૂતોનું ગામ, ગરાસિયાઓનું કહેવાય.
હમ. બરાબર. હા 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 હા.
પણ એ શું થયું કે વિદ્યાપીઠમાં, અરે વિલ્સન કોલેજમાં ભણવા ગયા, ગામમાં એક જ દીકરો ભણેલો અને તે મારા પિતાજી.
હમ. હા હા હા.
અને વિલ્સન કોલેજમાં ભણવા ગયા ને તો એમની સામે જ તિલક મહારાજને મૃત્યુ થયું ને તે ત્યાં બાળવા લાવ્યા ચોપાટી પર.
હમ હમ. બરાબર.
તો આ વિલ્સન કોલેજ ચોપાટી પર જ છે, તો ત્યાં જ લાવ્યા ને તો ત્યાં તો અંગ્રેજ આચાર્ય, તો ગાંધીજી આવવાના એટલે મારા પિતાજીને એમ જ થયું એ ગાંધીજી વળી કેવા છે, હું વાંચું છું તો બહુ, તો મને હે પ્રભુ ત્યાં જવાનું મળે.
હા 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 હા. બરાબર. હા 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 હા
તો પેલા અંગ્રેજ આચાર્યને કીધું કે મને આ આવ્યા છે બાળવા માટે, એમને અગ્નિ સંસ્કાર આપવા માટે, તો મને ત્યાં જરાક જવા દો ને.
હા હા હા
તે કે હું ના જવા દઉં, નહીં તો તિલકે તો સ્વરાજ મારો જન્મ સિદ્ધ હક છે ને એવું કરીને અમને લોકોને તો બહુ નીચા પાડ્યા છે અંગ્રેજોને, એટલે હું નહીં જવા દઉં.
હા. હમ. હા. બરાબર.
તો કે ના, હું તો જઈ શકું.
હા હા.
કે એમ ચોક્કસ?
હમ હમ.
તો કે હા. અને એ તો ગયા તો ગયા, પાછા પાંચ જુવાનિયાઓને લઈને ગયા અને ત્યાં ગયા ને ને એમને જ્યારે બાળવા માટે લીધા ને ત્યારે મહાત્મા ગાંધીએ જરાક બે મિનિટ ભાષણ આપ્યું, પાંચ મિનિટ, અને કહ્યું કે આણે જો આખી જિંદગી આપીને વૃદ્ધ થઈને આ માણસ ગયો, તો આમાં કોઈ યુવાનો તમે છો કે નહીં કે રાષ્ટ્ર માટે આપણે નીકળી પડીએ એવી આમ તાલાવેલી કોઈ છે કે નહીં?
અરે વાહ વાહ વાહ. હમ. બરાબર બરાબર. હા. હમ. હા હા
બધાએ તો સાંભળ્યું, પણ મારા બાપુજીને તો ચેન પડે નહીં ચિત્ત, એવું થઈ ગયું જયશ્રીબેન.
હા. અરે. હા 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 હા
અને એમણે તો એ બાળી તો આવ્યા, મહાત્મા ગાંધીને જોયા પણ વાતોય સાંભળી, પણ પછી જ્યારે ઘરે ગયા એ તો હોસ્ટેલમાં રહેતા હતા, જૈન મહાવિદ્યાલય એવું ત્યાં ચોપાટી પર કે ક્યાંક પાસે એવું વિદ્યાલય છે, એમાં રહેતા હતા હોસ્ટેલમાં.
હા. હમ. હા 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 હા.
તો એમને થયું કે હે પ્રભુ, આ મને કેમ ચેન નથી પડતું?
હમ.
પણ એને એક દિવસ ગળમથલ ચાલી ને પછી કીધું કે મારે કોલેજ છોડી દેવી, નહીં તો આ અંગ્રેજ છે મને છોડવા નહીં દેશે અને મને પછી લોભ લાગશે ને ખોટો, ને મારે તો આ રાષ્ટ્રની લડતમાં જંપલાવવું જ છે.
હા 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 હા
એટલે એમણે તો ગયા, બધું સામાન બામાન બાંધ્યો, કોઈને કહ્યું પણ નહીં, હોસ્ટેલ બોસ્ટેલમાં પણ નહીં.
હા. હમ. હા.
અને કહીને એટલે એટલે લઈ સામાન બામાન લઈને મુંબઈથી અમદાવાદની ટિકિટ કાઢી.
હમ હમ. હા
ત્યારે તો રેલવે જ હતું.
હા હા હા.
ટિકિટ કાઢી, ગાડીમાં બેઠા, બીજે દિવસે પહોંચ્યા.
હમ. હા હા.
તો ત્યાં શું હતું, મહાત્મા ગાંધી ઉભેલા.
હા હા હા
સામે અને સાષ્ટાંગ દંડવત પ્રણામ ને કે બાપુ, હવે મારે પણ આ આઝાદીની લડતમાં જોડાઈ જવું છે.
હા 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 બરાબર.
બાપુ કે પણ અરે દીકરા, તું આવ્યો તો છે, આવો એકવીસ વર્ષનો જુવાનીઓ, તે તે ઘરે કહ્યું?
હા હા
તે કે ના બાપુ, હું ઘરે કહેવા જાઉં મને ના વાદે.
હા
તે કે ના, તારે કહેવું તો પડે, લે આ પુસ્તક લખ ઘરે.
હા હમ હમ
તો ઘરે જેવું લખ્યું ને જયશ્રીબેન, તો એ ઘરમાં તો જે ધમાલ ચાલી, કેમ કે આઠસો એકર તો જમીન અને હજારો તોલા સોનું અને કિલો બંધી ચાંદી.
હા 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 <laughs> બરાબર. ઓહો. હા
તો હવે આને કેમ કરવું ને કે તું છાનો માનો ગાંધીજીના એમાં પડ્યા વગર છાનો માનો ઘરે આવી જા ને સીધો વિલ્સન કોલેજમાં ભણવા જા, તારે તો વકીલ થવાનું છે ને આ શું કર્યું?
હા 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 હા
ને જો તું નહીં આવ્યો તો પિતૃ સંપત્તિમાંથી તને કઈ નહીં મળશે, હજારો તોલા સોનું નહીં મળે, કિલો બંધી ચાંદી પણ નહીં મળે અને જમીન તો તને બિલકુલ નહીં મળે.
હમ હમ હા હા હા
તો એમણે એક પોસ્ટકાર્ડ લીધો અને લખ્યું, પિતૃ સંપત્તિમાંથી મારે કશું જ જોઈતું નથી.
હા હમ અરે વાહ.
ત્યાગ તો જુઓ બાપનો, અને એને ત્યાં મને જન્મવાનું મળ્યું.
ને અમને તમારા દર્શન થયા એમ કેવાય ખરેખર.
જયશ્રીબેન, તો મેં કીધું જે વ્યક્તિ આઠસો એકર જમીન છોડી, એ લોકો તો કહે છે કે બારસો એકર જમીન હતી, પણ હું તો ગભરાઈને પણ આઠસો એકર જ બોલું છું.
છોડી દીધી. હશે હશે. હા, હશે હશે.
તો આઠસો એકર જમીન, હજારો તોલા સોનું, કિલો બંધી ચાંદી, કંઈ જ જોઈએ નહીં.
હમ હમ
એક લીટી લખી કે પિતૃ સંપત્તિમાંથી મારે કાંઈ જ જોઈતું નથી, અને નીચે લીટી પણ દોરી દીધી અને પુસ્તક તમે સાચવી રાખજો, હું પાછો ભણવા જવાનો.
હમ
બસ તે દિવસથી એ ગુજરી ગયા. અહીંયા નવ્વાણું વર્ષ થઈને થયા ને ગુજરી ગયા, ઓગણીસો ને અઠ્ઠાણુંમાં ગુજરી ગયા.
હમ.
તો જ્યારે ગુજરી ગયા ત્યારે બે જોડી ત્રણ જોડી એવા ખાદીના કપડા અને બસો બસો ચારસો રૂપિયા પેલે કાંઈ મળે નહીં.
પણ જે એમને બેલેન્સ કર્યું એનો તો કોઈ
પણ અમને બધાને જે વારસો એમણે આપ્યો એ વિચારોનો, એ બહુ સરસ, બધો જ એમનો જ વારસો.
વિચારો, સદગુણોનો, સેવાનો.
આંખે જોઈ જોઈને તો બેન મોટા થયા એટલે. અને આ પાયામાં આ સંસ્કારો આપ્યા, પ્રાર્થના કરવી, જીવન કેમ જીવવું, બધા જોડે ન્યાત જાત કંઈ રાખવાની નહીં.
હમ.
અને નવું વર્ષ હોય ને તો આપણને મુસ્લિમ ભાઈઓ અહીંયા આગળ જે સરદાર સાહેબ સાથે અહીંયા બહુ રહેતા, ઇસ્માઇલ પટેલ કે એવું કંઈ નામ હતું તે, એમને ઘરે અમને જમવા લઈ જાય.
હા હા હા
હા, અને હરિજન વાસમાં તો ને આદિવાસીઓ ત્યાં તો પોતે જ જઈને જમે ને અમને પણ બધાને રોટલો ખવડાવે.
હા
એટલે મને એમ થયું કે આ છ ટકા જ જો અહીંયા શિક્ષણ હોય આદિવાસી બહેનોમાં, તો ઓગણીસો ને છાસઠમાં પંદરમી જૂને કાકા સાહેબ કાલેલકરના હાથે મારા પિતાજીની હાજરીમાં, જુગતરામભાઈ દવેની હાજરીમાં અહીંયા વિદ્યાલયનું ઉદઘાટન.
હા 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 બરાબર.
અને એટલે જ મેં આખું જીવન મને મારી આદિવાસી દીકરીઓ બેઠી થાય એને માટે આ સાઠ વર્ષથી આ જ કામ કરું છું. એ ગાંધી વિચારે પણ અને મારા પિતાજીના સંસ્કાર, માના સંસ્કારને કારણે આ કરી શકાયું. એટલે તમારા નવલકથામાં આ આ બધા વિચારો ઉમેરી દેજો.
આવ છે જ. અને ઉમેરા.